સુરતના વેસુ પોલીસ સ્ટેશનના વિસ્તારોમાં હથિયારો જમા કરાવવામાં આવ્યા. સુરત શહેર પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. અલગ અલગ વિસ્તારોમાં રાત્રિના સમયે પોલીસ કોમ્બિંગ કરી રહી છે. પોલીસે કોમ્બિંગ કરવાની નવી રીત અપનાવી છે. કોમ્બિંગ પહેલા પોલીસ દ્વારા એનાઉન્સ કરવામાં આવે છે. જો કોઈ પાસે હથિયાર કે ઘાતક વસ્તુ હોય તો પોલીસ સમય આપે તેમાં જાતે મૂકી જવાના હોય છે. પછી કોઈ કોમ્બિંગ સમયે ઘરમાં કે વ્યક્તિ પાસે હથિયાર કે કંઈ પણ વસ્તુ મળશે તો કાર્યવાહી કરવામાં આવશે. વેસુ પોલીસની હથિયાર જમાની ઝુંબેશમાં વેસુ પોલીસ જોડાઈ હતી. વેસુ પોલીસે હથિયારો જમા કરાવ્યા હતા. ઉલ્લેખનીય છે કે સુરત પોલીસ દ્વારા હાલ તો વિવિધ પોલીસ મથક વિસ્તારોમાં હથિયાર જમાની કાર્યવાહી કરાઈ રહી છે. વેસુ પોલીસ દ્વારા વેસુ પોલીસ મથક વિસ્તારમાં પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા લોકોને ઘાતક હથિયારો સ્વૈચ્છિક જમા કરાવવાની અપીલ કરતા લોકોએ સ્વયંભૂ પોતાના ઘરોમાંથી હથિયારો કાઢીને પોલીસને જમા કરાવ્યા હતા, જેમાં લોખંડના સળિયા, તલવાર, ચપ્પુ, લાકડાના ફટકા, પાઇપ સહિતના હથિયારો લોકોએ પોલીસને જમા કરાવ્યા.